ચાલુ કર. હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? તારે તમાકુ જોવા આવ્યા છે. તો સરસ મજાનું તમાકુ છે. એના પત્તા ભાળો, કેટલો મોટો મોટો પત્તો છે, આવડો આવડો પત્તો છે.
મસ્ત હે ને?
આમાં એટલી મજૂરી કરી છે ને, સખત છે, ક્યાંય કચરો દેખાય છે? કચરો બચરો તે દેખાવાના છે. ખેડૂત એવા નથી. આ ખેડૂત છે અમારે ઘરના જ છે, અને એ ચાર મહિના મજૂરી કરશે તમાકાની અંદરમાં તો બાર મહિનાના રોટલા લેશે, પણ ખર્ચો બાકી કરવો પડે. બરાબર મહેનત કરો તો તમાકુ સારું થાય. ગમે એ જગ્યાએ તો મહેનત કરવી પડે. ઘરે મહેનત કરો, બહાર કરો, ગમે કરો, મહેનત વગર કાંઈ નથી. તમાકુ એટલું ઉછર્યું છે અને જ્યારે વેચવા જાય ને તો માર્કેટમાં કોઈ ભાવ જ નહીં આવે કે તમાકુ આમ છે ને તેમ છે. તારી કેટલી મજૂરી ભાળો. ખેડૂતો તારી છે ને ખાતર ક્યાંય મળતું નથી. કે હમણાં દારૂ જોતો ને ખાલી ફોન કરો ને ઓનલાઈન ઉપર દારૂ આવી જાય ફટ દે. પણ ખાતરની થેલી માટે મિત્રો છે ને લાઇનમાં ઊભું રહેવું પડે છે કે ખાતર મળતું નથી. આવી સરકાર ગોડી છે, પણ ખાતર હકીકત ખેડૂતોને આપવું પડે ગમે ત્યારે. મિત્રો, અમારે તમાકુ ગમ્યું હોય તો પણ તમે વધુ વધુ શેર કરજો. તમારે તમાકુ કેવું છે એ મિત્રો જણાવજો. ઓકે.